હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. આજે આપણે જોશું ધોરણ 10 ચેપ્ટર નંબર 3. બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે આ. મિત્રો, ખાસ ધ્યાન રાખજો આ ચેપ્ટરની અંદર. અહીંયા ચેપ્ટરનું નામ છે dwichaal surekh samikaran yugm. હવે આજે આપણે આનું એક એક શબ્દ જોતા જઈશું, બરાબર? હવે આપણે સમીકરણ એટલે ખબર છે બધાને. એક્ઝામ્પલ તરીકે હું લખું છું 3x minus 5y plus 2 બરાબર 0. એક્ઝામ્પલ તરીકે મેં આ સમીકરણ અહીંયા લખેલું છે. હવે અહીંયા મિત્રો ચલ એટલે શું? ઘણી વખત આપણને ઘણા મિત્રોને ચલ વિશે ખબર ન હોય. તો ચલ એટલે કોઈ પણ સમીકરણની અંદર એબીસીડી નો બીજો અક્ષર આવતો હોય તો એને ચલ કહે છે, બરાબર? હવે અહીંયા દ્વિ લખેલું છે મિત્રો, દ્વિચલ. દ્વિચલ એટલે શું? દ્વિ એટલે બે. તો બે ચલ હોય તો એને દ્વિચલ કહેવાય. અહીંયા બે ચલ કોણ કોણ છે? એક એક્સ અને બીજું છે વાય, બરાબર? એટલે એક્સ અને વાય આ બે ચલ છે એટલે એને દ્વિચલ કહે છે. હવે છે સુરેખ સમીકરણ યુગ્મ. સુરેખ એટલે શું મિત્રો? કે જેની વધુમાં વધુ ઘાત એક હોય તો એને સુરેખ કહેવાય. આગળના ચેપ્ટર નંબર 2 માં પણ આપણે ભણી ગયા કે જેની વધુમાં વધુ ઘાત એક જ હોય તો એને સુરેખ સમીકરણ કહે છે. તો અહીંયા પણ મિત્રો આપણે બંને ચલની એક એક ઘાત જ છે એટલે આપણે એને સુરેખ કહીશું, બરાબર? અને છેલ્લે છે યુગ્મ. યુગ્મ એટલે શું થાય? તો યુગ્મ એટલે જોડ. શું થાય મિત્રો? જોડ. હંમેશા આ ચેપ્ટરની અંદર બંને સમીકરણ આપેલ, બે સમીકરણ આપેલા હશે એટલે જોડની અંદર જ સમીકરણ હશે. અહીંયા એક્ઝામ્પલ તરીકે આ એક છે આપણું સમીકરણ અને બીજું સમીકરણ લખું 5x minus 2y plus 3 બરાબર 0. તો આ બે સમીકરણ આપેલા છે, આથી આને કહેવાય યુગ્મ સમીકરણ. એટલે કે બે સમીકરણની જોડ હોય તો એને યુગ્મ સમીકરણ કહે છે. આ ચેપ્ટરની અંદર બે પદ્ધતિથી આપણે દાખલા ગણવાના રહેશે. એક છે લોપની રીત. આ લોપની રીત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. અને બીજું છે આદેશની રીત. લોપની રીત અને આદેશની રીત, આ બંને રીત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આની અંદર બીજી પણ રીત આવતી હોય છે. એક હોય છે આલેખની રીત. આલેખની રીત હવે આપણને પૂછાતી નથી. અને ચોકડી ગુણાકારની રીત પણ હોય છે. આ ચોકડી ગુણાકારની રીત હવે આપણને પૂછાતી નથી, બરાબર? હવે આ લોપની રીત અને આદેશની રીત, આ બે રીત આપણા માટે ખૂબ જ મહત્વની છે. તો હવેના આગળના લેક્ચરમાં આપણે દાખલા શરૂ કરીશું. આ હતું માત્ર ઇન્ટ્રોડક્શન. લોપની રીત અને આદેશની રીતથી આપણે દાખલા ગણીશું. Thank you.